ઘણા વર્ષોથી અમે આયોજન કરીએ છીએ ખાસ તો અમારા વિજયભાઈ કે જેને સુરભી ગ્રુપથી શરૂઆત કરી વર્ષ જે ગયું છે ઓગણીસ વર્ષથી આ રાજકોટને બહુ સારામાં સારું આયોજન આપેલું છે શા માટે અબત સુરભી અબત સુરબીમાં પહેલી પ્રાયોરિટી અમે આપી છે લોકોની સુરક્ષા કારણ કે શરૂ દાંડિયા લોકોને સૌથી પહેલો પ્રશ્ન આવતો હતો કે ભાઈ અહીંયા ન્યુસેસ થાય છે તોફાનો વાળો તત્વ આવે છે અને બેનો દીકરીની સલામતીનો પ્રશ્ન છે તમે સૌથી પેલી પ્રાયોરિટી આપેલી છે બપોરની સુરક્ષા અને અમને ગર્વ થાય છે આટલા વર્ષોથી અમારે ત્યાં ખેલૈયાઓ કહેવાય ને કે મહિના દિવસ પહેલાં પાસબુક કરાવવા માંડે છે શા માટે કારણ કે લોકોને ખબર છે કે અહીંથી સૌથી વધુ અમારે બે દીકરીઓની સુરક્ષા છે અને પારિવારિક માહોલમાં એક આખું આયોજન થાય છે એટલે આટલા વર્ષોથી એક સરસ આયોજન કરતા આ વખતે

અમારા વિજીભાઈ એક જ સેકન્ડમાં નિર્ણય આપના સાહેબ આપણે અહીંયા જ આપણે કરાવવું છે અને ખેલૈયાઓને સારામાં રીતે મારે રમાડવા છે અને હું તમને ખાસ એટલા માટે કહું કે રાજકોટમાં ઘણા મોટા આયોજનો બીજા કરે છે આજે શ્રીમંત લોકો સુખી સંપન્ન લોકો આવા લીલાક્ષમ ગ્રાઉન્ડમાં ગાલીચા જેવા ગ્રાઉન્ડમાં રમી શકે પણ મધ્યમ વર્ગ માટેની આવા આયોજનો મેં બહુ ઓછા જોયા છે એટલા માટે ખાસ તો અમે ધ્યાન દીધું કે ખેલૈયા વાકી મેદાનમાં એટલે અમે ધ્યાનમાં આપણે જગ્યા વધારે જરૂર પડશે એટલે વધારે વધારે લોકોને સમાવેશ થઈ શકે અને આ કાલીચે જેવું કે ખેલાયવા માટે સ્વર્ગ કહેવાય એને ધ્યાનમાં રહીને અમે આ મેદાનનું વખતે નક્કી કર્યું છે અને દર વખત થી જે સારામાં સારું સાઉન્ડ હોય છે સારા કલાકારો હોય છે સારું આયોજન હોય છે અને ટીમ પરથી સૌથી વધુ તો લોકો ટીમમાં બે મહિનાથી સતત કામ થતું આપણે એક મોટા મોટું અમારી જે કહેવાય ને કે સફળતા કહો કે સારામ સમનું આયોજન આપીએ છીએ કે સાહસ કહ્યો એની પાછો સો જણાની ટીમ અફ્દર સુદીન અસુ સાથે જોડાય હા આધ્ય શક્તિના મોટા પરમાં પહેલાં તો રાજકોટમાં કઈક નવું આપવાનું સારું આપવાનું અપતરભી માની લો કે અપ્તખ સુરભી એક એવી સંસ્થા છે કે પૈસા કમાવા માટે આયોજન કરતી નથી લોકોને સારું આપી શકે લોકો ને સારું આયોજન મધ્યમ વર્ગના લોકોને સારી સુવિધા આપી શકે એટલા માટે અમે આયોજન કરી છે આયોજનમાં એકાદ કરોડ રૂપિયાનો ખર્ચો થતો હોય છે પણ અમે ગપાવવા માટેનું ખરેખર પૂરું આયોજન નથી હોતું સુરક્ષાની બાબત હોય કે ગ્રાઉન્ડની બાબત હોય અમે એમાં બાંધછોડ કરતા હતા આ સિવાય આપને કહું કે અબતક સુધી એક હું મારા પોતાના વખાણ કરું એમ નહીં કોઈ મા બેન દીકરી અમારા ગ્રાઉન્ડમાં સેફલી આવી શકે અને લોકો સારા આયોજનમાં રમી શકે એટલા માટે અમે આ સાહસ કર્યું છે આંતરરાષ્ટ્રીય સ્ટેડિયમ રાખવાનું કારણ એક જ છે કે લોકો મધ્યમ વર્ગ સારી રીતે રમી શકે અને રાજકોટની મધ્યમાં આવેલું ગ્રાઉન્ડ છે એટલા માટે અમે આયોજન નવામાં વિશાળ ગ્રાઉન્ડ છે ગ્રાઉન્ડ છે અને આધુનિક અમારી સાઉન્ડ સિસ્ટમ છે સારા સિંગરો છે અને ખૂબ સારું અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ અમે આ વખતે આમ તો રાખતા જોઈએ છીએ આધાર કાર્ડ ચેક કરીએ છીએ મેડિકલની સુવિધાઓ અમે શું કહેવાય રાખીએ છીએ અમે એમ્બ્યુલન્સ પણ રાખશું અને ખાસ કરીને બધા ખેલૈયાઓને ચાંદલા ફરજિયાત અમે રિક્વેસ્ટ કરશું કે જાંડલા કરીને ગ્રાઉન્ડમાં આવે આ એક મોટી શરૂઆત હશે કે લોકો અમે જાંડલાથી સ્વાગત કરશું અપ્ત હિન્દુ મુસ્લિમ કે બીજા કોઈ એવો આમાં માનતું નથી અપત સુરભી એક સર્વભાવથી માને છે પણ ચાંદલાનો નિયમ એટલા માટે છે કે લોકોને એક આપણા માતાજીનો પર્વ છે તો એક ધાર્મિકતા અને આપણી સંસ્કૃતિ પ્રમાણે જળવાય રહે એટલા માટે સૌરાષ્ટ્રની અંદર ક્રિકેટ સ્ટેડિયમની અંદર નવરાત્રીનું આયોજન થતું હોય તો એ માત્ર અપ્તક સુરભી રાસ મહોત્સવ દ્વારા કરવામાં આવેલ છે અપ્તક સુરભી રાસ મહોત્સવ દ્વારા દર વખતે ખેલૈયાઓને કંઈક નવું આપવું એ અમારો ધ્યેય છે રાજકોટ શહેરમાં જે પાસમાં બધા નોરતાવાળા જે છે બધા આયોજકો એડવર્ટાઇઝમેન્ટ પાસની પાછળ ગ્રાઉન્ડની અંદર ક્યાં ક્યાં નિયમોનું પાલન કરવામાં આવશે તે દર્શાવવામાં આવે છે આ ઉપરાંત ખેલૈયાઓને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે એ પ્રકારના તમામે તમામ વ્યવસ્થા અમે અપ્તક સુરભી દ્વારા કરવામાં આવેલી છે કંઈ પણ ઇમરજન્સી બનાવ બને તો એમ્બ્યુલન્સની સુવિધાઓ પણ અમારા ગ્રાઉન્ડમાં ઉપલબ્ધ હશે ખેલૈયાઓ અહીંયા મન મૂકીને રમે છે છેલ્લા ઓગણીસ વર્ષથી અમે આયોજન કરી રહ્યા છીએ કોઈ પણ દીકરીના મમ્મી પપ્પા અહીંયા સુરભી રાસોત્સવમાં પોતે એકલા મૂકીને જતા રહીએ તો પણ એમને કોઈ પણ જાતની ચિંતા કે ડર લાગતો નથી શાંતિ સુરક્ષા અને સલામતી આપવી અબત સુરભીનો નિયમ છે અમે ખેલૈયાઓને વિનંતી કરવાના છીએ કે આપ જ્યારે ગ્રાઉન્ડમાં એન્ટ્રી લો ત્યારે તમે તિલક કરીને આવો એવો અમારો પ્રથમ પ્રયત્ન રહેશે